પણ સોરઠ ધરા જગ જૂની, આજી સોરઠ ધરા જગ જૂની અનવાળી ગરવો ગઢ ગીરનાર. પણ જ્યાં હવજ હવજડા હે જળ પીએ, વાર રે જાના નમણાય નર અને નાર. પણ જ્યાં હવજડા હે જળ પીએ, અર રે જાના નમણાય નર અને નાર. એ રામ રામ મારા કાળજાના કટકાઓ, જય હિન્દ દોસ્તો. હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. દોસ્તો, આજે આપણે દર્શન કરવાને માટે આવી ગયા છીએ વઢવાણની ધરતીની માલિપા. અરે આ તો અમારું જોરાવર ઝાલાવાડ, હા વઢવાણની ધરતી, એમાં આય સતી શ્રી રાણક દેવીજીના મંદિરે આપણે દર્શન કરવા જવું એ આપણા જીવતરનો લહાવો છે મારા વાલા. અરે વઢવાણની માલિપા તો એમ કહેવાય કે પાણે પાણે ઇતિહાસ ધરબાઈને પીડ્યો છે. એમાં એમ કહેવાય કે સતી શ્રી રાણક દેવીજીના મંદિરે આપણે દર્શન કરવાને માટે આવ્યા છીએ મારા વાલા. ભોગાવો નદીના કાંઠે કંઈક સદીઓથી અડીખમ ઊભેલું અને પોતાના ભવ્ય ભૂતકાળને ભાખતું આ ભવ્ય અને દિવ્ય મંદિર એટલે કે સતી શ્રી રાણક દેવીજીનું મંદિર. દોસ્તો, આપણે સૌપ્રથમ આ મંદિરે દર્શન કરીએ, ત્યારબાદ આખા પરિસરમાં આપણે આટો મારીશું. દોસ્તો, ગર્ભગૃહની માલિપા તમે જોઈ શકો છો, સતી શ્રી રાણક દેવીજી તેમજ મહાકાળી માતાજીની પ્રતિમાઓ છે. આપણે ખૂબ જ પ્રેમથી ભાવથી દર્શન કરીએ. વાહ ભાઈ વાહ. આજ મને કહ તૂટે કડિયા તણી, અરે અંગની ઉનડિયા, પછી એ તો હંબવી હામે ના, આ તો મોજ ત્રાહળિયું માનડા. દોસ્તો, કંઈક શિયાળા, કંઈક ઉનાળા અને કંઈક ચોમાસા ગળથોલિયા મારીને જતા રહ્યા, પણ આ મંદિર જે છે એ પોતાના ભવ્ય અને દિવ્ય ભૂતકાળને ભાખતું આજે અડીખમ ઊભું છે. હા, સતી શ્રી રાણક દેવીજીનું નામ કોઈએ પણ ના સાંભળ્યું હોય એવું બને નહીં મારા વાલા. આપણા આ ગુજરાતના અમર ઇતિહાસના અમર પાત્રો એમાંના એક એટલે સતી શ્રી રાણકદેવીજી માતા. દોસ્તો, એમનું આ મંદિર છે વઢવાણની માલિપા, અને એ મંદિરને જોતા જ પહેલી નજરે જે અહીંયા કોતરણીઓ છે મારા બાપ, આ હા હા હા, જે કોતરણીઓ છે એને આપણે જોતા જ કાંઈ વિચારવું ના પડે. એ જે કોતરણીઓમાં જે મૂર્તિઓ કંડારેલી છે ને મારા બાપ, એ મૂર્તિઓ જાણે આમ કહેવાય કે વાચા હોય એ મૂર્તિની માલિપા, આપણને એમ થાય કે હમણાં બોલી ઉઠશે, અરે હમણાં બોલી ઉઠશે. દોસ્તો, આ બધી મૂર્તિઓ તો તમે જુઓ, જે પણ શિલ્પ કલાકારોએ, જે પણ સલાટોએ પથ્થરની અંદર આ મૂર્તિઓ કંડારી છે, હા, જાણે એમ થાય કે હમણાં બોલી ઉઠશે. તમે વિચારો તો ખરા, જે તે સમયે કોઈ આવા અત્યાધુનિક સાધનો નહીં, ત્યારે માત્ર ને માત્ર એક શ્રેણી અને એક હથોડા મારફતે આ બધી કલાકૃતિઓ ઉકેરવામાં આવી છે મારા વાલા. આ દિવ્ય અને આ ભવ્ય મંદિર કંઈક ઇતિહાસ પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠું છે. આપણે ઇતિહાસનો વિડીયો અગાઉ જોયો છે અને હજુ જોશું, પરંતુ આ વિડીયોમાં મારે તમને આખે આખા પરિસરના દર્શન કરાવવા છે દોસ્તો. વાહ ભાઈ વાહ, તમે જુઓ તો ખરા દોસ્તો, આ મંદિરની માલિપા શિલ્પ અને સ્થાપત્યનો આગવો એમ કહેવાય કે ઓપ છે. વાસ્તુશાસ્ત્ર અહીંયા ઠાસી ઠાસી અને ભરવામાં આવ્યું છે. આ તમે જુઓ તો ખરા, આ હા હા, વાહ ભાઈ વાહ, જય હો જય હો. દોસ્તો, હું તો ખાસ કરી અને વિનંતી કરું કે ઇતિહાસના જાણતલ મર્મીઓ જે છે એ ખાસ કરી અને રાણક દેવીજીના મંદિરે દર્શન કરવાને માટે ચોક્કસ જજો. અરે શિલ્પ સ્થાપત્યના શોખીન માણસો હોય, જેમણે અવનવું જાણવું હોય, જોવું હોય, આપણા ભવ્ય ભૂતકાળની માલિપા ડોકિયું કરવું હોય, તેઓ ચોક્કસપણે આ મંદિરની માલિપા દર્શન કરવાને માટે જજો. દોસ્તો, હું તો એમ કહું કે વિદ્યાર્થી અવસ્થામાં ખાસ કરીને અહીંયા આવજો. આપણને આપણા પુરાતન જે ઇજનેરો જે હતા એમના જ્ઞાનનો અહીંયા ચોક્કસપણે એક નજારો જોવા મળશે. આ તમે જુઓ તો ખરા, તસે તસુ માપ લઈ અને એ સમયના શિલ્પીઓએ જે અહીંયા આ કામ કર્યું છે એ તો ન ભૂતો ન ભવિષ્યતિ, આનું વર્ણન ન હોય મારા વાલા. આને તો ખાલી નિહાળવાનું હોય, એને જોતા જ, એની પેલી નજરે જોતા જ એ ખુદ આપણી સમક્ષ બોલી ઉઠે. દોસ્તો, આ બધો નજારો તો તમે જુઓ, આ હા હા, ભોગાવો નદીના કાંઠે સ્થિત આ મંદિર દોસ્તો, મેં તમને કીધું તેમ કંઈક વાતોને સંગ્રહીને ઊભું છે, ત્યારે આપણે આખા પરિસરની માલિપા પણ આટો મારવો છે. અહીંયા અનેક સતી માતાઓના સ્થાનક છે, અનેક શુરવીરોના પાળિયાઓ છે, ત્યાં પણ આપણે દર્શન કરવાને માટે જવું છે. અહીંયા વર્ષો જૂનું એક ભોંયરું આવ્યું છે, એ પણ આપણે જોવું છે. અતિ વિશાળ વૃક્ષો, ત્યાં પણ આપણે જવું છે. પણ એના પહેલાં આ મંદિરની ઉપર દોસ્તો જે ખાસિયત આ બધી તમે જુઓ, સદીઓની સદીઓ વહી ગઈ હો, પણ આ બધું એકદમ ઝીણવટ ભર્યું તમે જુઓ દોસ્તો. વાહ ભાઈ વાહ. અત્યારના ઇજનેરો પણ અહીંયા આવી અને માથા ખંજવાળવા માંડે ભાઈ, એવી કલા કસબ અહીંયા ધરબાઈને પડી છે. પરંતુ આપણે અહીંયા જવા માટેની જિજ્ઞાસા હોવી જોઈએ. દોસ્તો, મંદિર પરિસરમાં ઉપર અહીંયા આ સતી માતાનું સ્થાનક, અહીંયા આ સતી માતા પણ બિરાજમાન છે. આપણે સતી માતાને પણ એમ કહેવાય કે પ્રણામ કરીએ, સતી માતાને વિનંતી કરીએ, હે સતી માતા, અમારા ઉપર મીઠી મહેર રાખજો મારી માતા. વાહ ભાઈ વાહ. વઢવાણની ધરતી, આ હા હા, આ તો વઢવાણની ધરતીનો વારસો છે દોસ્તો. આ તો પથ્થરો ઉપર ઉકેરવામાં આવેલી કવિતાઓ છે. હા, અને એને આપણે વાંચવી ન પડે, એની સમક્ષ દ્રષ્ટિ કરીએ ને ત્યાં બધી કવિતાઓ જે છે એ આપમેળે આપણને જાણે સમજાઈ જતી હોય એવું આપણને લાગે હો. તો વહાલા દર્શક મિત્રો, આખે આખા મંદિરના આપણે દર્શન કર્યા અને હું તો બોલું એટલું ઓછું, કેમ કે મંદિરની તો મારે શું વાત કરવી, પરંતુ મંદિરની બરાબર સામે એક અતિ વિશાળ વટવૃક્ષ છે. હા, જાણે કંઈક વર્ષોથી કોઈ જોગી જોગંદર છે પોતાની લટુને મોકળી મૂકી અને વળી જેમ ધ્યાનસ્થ થઈ ગયા હોય કોઈ ગિરિકંદરાની માલિપા, એવો અતિ વિશાળ વડલો જે છે એ શ્રી રાણક દેવીજીના મંદિરની બરાબર સામે આવેલો છે. અને એ વડલાની માલિપા ઘણા બધા જીવો આશ્રય લઈ રહ્યા છે. અને એમાં વિશેષપણે તમે જુઓ, આ હા હા, નાના મોટા કપિરાજ પણ પધાર્યા છે. ભાઈ ભાઈ ભાઈ, જય હો જય હો. પણ જામદાટ જાંબુ વંદ ના લયાંગા તો સુગ્રીવ નો રિયા, આ તો હજુ હજુ લાગ હનુમાન. અરે રે એ તો કાયમ બેઠો એ કાગડા. વાહ ભાઈ વાહ, જય હો જય હો કપિરાજ, તમારી જય હો. દોસ્તો, આ પરિસરની માલિપા અડીખમ ઉભેલો આ વડલો છે. એ વડની નીચે તમે જુઓ ઘણા બધા કપિરાજ આશરો લઈ રહ્યા છે. અહીંયા આજુબાજુ ઘણા બધા કૂતરાઓ પણ આપણને જોવા મળશે. નાના મોટા પક્ષીઓનો કલબલાટ, હા, ખિચકોલાઓનો કલબલાટ. અને દોસ્તો વિશેષપણે આપણે અહીંયા જે ગુફા, હા, જે ભોંયરું જે છે ત્યાં પણ આપણે દર્શન કરવાને માટે જવું છે. તો વિડીયોને તમે સારામાં સારી રીતે નિહાળતા રહેજો મારા વાલા.
રાણક દેવીજીના મંદિરે દર્શન કર્યા, અતિ વિશાળ આ વડલાની પણ આપણે વાતો સાંભળી અને જોયો. દોસ્તો, હવે સામે દિવાલ તમે જોઈ રહ્યા છો, આ વઢવાણના ગઢની જે દિવાલ છે આ કંઈક સદીઓથી અડીખમ ઊભી છે અને આજે પણ આપણને જે તે સમયની રાજાશાહીની યાદ અપાવે એવી આ દિવાલો, રજવાડી ઠાઠમાઠની યાદ અપાવે એવી આ દિવાલો આજે અડીખમ ઊભી છે. વાહ વઢવાણ વાહ. પણ દોસ્તો, મેં તમને અગાઉ કીધું તેમ આ તમે જુઓ, અહીંયા એક પોસ્ટર લગાવવામાં આવ્યું છે, અહીંયા એક બોર્ડ લગાવવામાં આવ્યું છે. એ પોસ્ટરમાં તમે જોઈ શકો છો સતી શ્રી રાણક રાણકદેવીજી માતાજીની ફોટો પ્રતિમા છે અને એમના મંદિરની પણ ફોટો પ્રતિમા છે અને ત્યાં લખ્યું છે જય શ્રી રાણકદેવીમાં વઢવાણથી જુનાગઢ જવા માટેનું ભોંયરું. દોસ્તો, મેં તમને કીધું તેમ કંઈક સદીઓના એમ કહેવાય કે વાણા વયા ગયા, પણ આજે અહીંયા જે ભોંયરું જે છે એનું અસ્તિત્વ મોજૂદ છે. તમે જોઈ શકો છો આ તે ભોંયરું છે. હા, ભોંયરાની પણ હાલની તકે પૂજાપાઠ કરવામાં આવે છે દોસ્તો, દીવો ધૂપ દીપ અગરબત્તી કરવામાં આવે છે. અહીંયા નાનકડો ગોખ પણ છે. પરંતુ આ તમે જે જોઈ રહ્યા છો અત્યારે ફ્રેમમાં, બરાબર છે, તે ભોંયરાનો પ્રવેશ દ્વાર છે. અને આ ભોંયરું જે છે દોસ્તો એ વઢવાણની આ ભોગાવો નદી જે છે, હા, ટૂંકમાં અહીંયાથી લઈ અને ઠેઠ જુનાગઢના એ સીમાડાઓ સુધી ભોગતું હતું આ ભોંયરું. આ તમે જોઈ શકો છો દોસ્તો. વાહ ભાઈ વાહ. પણ પ્રોઢ સિંધો પર ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, અને હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢકસી તીક્ષ્ણ જાણે કટારી. હર પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા યન ગર્જતી જલનિધિ ગાન સરણી. પણ ભારતી ભૌમની વંદ તન યાવડી તન ધન્ય હો ધન્ય યમારી સૌરાષ્ટ્ર ધરણી. દોસ્તો, આપણે ભોંયરું જોયું, વટવૃક્ષ જોયો, સતી શ્રી રાણક દેવીજીનું મંદિર આપણે સારામાં સારી રીતે જોયું અને હવે મારે તમને દર્શન કરવાને માટે લઈ જવા છે અનેક પાળિયાઓના, અનેક સતી માતાઓના સ્થાનકના. તો દોસ્તો, વિડીયોને તમે અંત સુધી નિહાળતા રહેજો. આ પરિસરની માલિપા કંઈક સદીઓના અમર ઇતિહાસના, કંઈક અતિ ઐતિહાસિક પાળિયાઓ, કંઈક સતી માતાઓના સ્થાનકો, કંઈક છતરડીઓ, કંઈક દેરાઓ આવેલા છે. બધી જ જગ્યાએ આપણે માથું નમાવવાને માટે જવું છે. વિડીયો નિહાળતા રહેજો.
વાહ ભાઈ વાહ. એજી ધડ ધીંગાણે જેના, ધડ ધીંગાણે જેના માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. પણ રાકા રક્ષા કરે નહીં, આન વિરલા રહે નહીં વાટે, આ પાળિયા થઈ પૂજાણા માં ભોમ કાન માટે. અરે હટાણું અમારું હોય દેશ પ્રેમની હાટે, અમે તો લડી લેતા હંમેશ પછી ભલે ને આભ ફાટે. આ સ્મશાનના કોઈ સારથી ભલે જમીનમાં દાટે, અમને સ્મશાનના કોઈ સારથી અરે ભલે જમીનમાં દાટે, પણ યાદ કરશો જો પ્રેમથી તો મળશું સલામને સાટે, આપણે મળશું સલામને સાટે. દોસ્તો, વઢવાણની ધરતીની માલિપા રાણક દેવીજીના મંદિરની બરાબર સામે અને આજુબાજુ અનેક પાળિયાઓ અને સતી માતાઓના સ્થાનકો આવેલા છે. ત્યારે આ બધા શુરવીરોના પાળિયાઓ તમે જુઓ, અહીંયા તમે દર્શન કરો. આ હા હા. પણ જ્યારે ધીંગાણા જામતા હતા ભાઈ, જ્યારે કોઈ કાફર જે છે એ બહેન દીકરી ઉપર કુડી નજર કરે કે પછી કોઈ જમીનના છેડા દબાતા હોય, અરે ગાયોના ધણને કોઈ લૂંટારાઓ લૂંટી જતા હોય, ત્યારે અઢારે વર્ણના યોદ્ધાઓ જે છે એ ધીંગાણે ચડતા મારા વાલા, હાથમાં હથિયાર લઈ અને ઘોડે પલાણ માંડી અને નીકળતા ધીંગાણે ધીંગાણા જામતા ભાઈ કે ગળહડે તોપ ત્યાં ગગન ગોળા જરે ધણને ડુંગરા યાબ ધરતી, અરે ધોમ જ્વાળા ધકી આગ દ્રફાણમાં ધરા પર કાળકા રૂપ ધરતી, આન ધડકિયા શેષને દિગ ફાળે થયા થંભિયા આગ દિનેશ થાકી, અહીં દાગતા ગગડતા કંઈક દમ ગાણના ફટકમાં ફાકડા કરે ફાકી, એના ભડાકા સુણંતાન કેસરી ભાગતાન જડાધર તોપતિ સિદ્ધ જાગે, અરે હડડ તોપ ત્યાં મેદની હલબલાય અને ભલ ભલા બીકથી આજ ભૂપ ભાગે. એવા ધીંગાણાની માલિપા મરદમાણા જે છે એનું એમ કહેવાય કે રૂવાડા રૂવાડા તલવારના ઝાટકા લાગી ગયા હોય કે પછી મર્દમાણાનો દેહ જે છે એ વિંધાય અને નવરાતના ગરબા જેવો થઈ ગયો હોય, પણ મર્દ કોઈ દી પાછી પાની ન કરતા હો. હા, પોતે ભલે એમ કહેવાય કે વીરગતિ પામવી પડે, પણ પાછા પગલા મર્દ ન ભરતા. અરે ધીંગાણે કામ આવતા, અરે ધીંગાણે માથા દેતા ને માથા લેતા, અરે ધીંગાણે કામ આવતા ને પછી એમની યાદી માટે એમની વીરગતિને યાદ રાખવાને માટે એમના ગામના પાદરમાં કે પછી જ્યાં એમનું ધીંગાણું થયું હોય અને ધીંગાણે કામ આવ્યા હોય એ જગ્યાએ સુરવીરોના આવા પાળિયાઓ ખોડાતા અને એ જ સુરવીરનું માથું પોતાના ખોળાની માલિપા લઈ અને એ સુરવીરના એમ કહેવાય કે ધર્મપત્ની જે છે તેઓ સતી થતા. અરે ધીંગાણાનો વખત હતો મારા વાલા, ત્યારે સુરવીરો જે છે એ ધીંગાણે ચડતા ક્યારેય ખચકાટ ના અનુભવતા. અને આ બધા તો પાળિયા છે મારા વાલા, પણ મર્દોના પાળિયા છે. મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ દે ઓર લઈ, મર્દો કા મર્દ બચાવે. और गहरे सागर काम मर्द को मर्द ही आवे, फिर मर्द उसी को जानिए जो सुख दुख साथी कर्म के। बैताल कहे सुन विक्रमा, यही लक्षण सब मर्द के, मर्द शीश पर नमे, मर्द बोली पहचाने। વહાલા દર્શક મિત્રો, સતી શ્રી રાણક દેવીજીના મંદિરે દર્શન કરવા એ આપણા જીવતરનો લાહવો છે. તેમજ આ જગ્યાએ તમે જ્યારે પણ દર્શન કરવા માટે આવશો ત્યારે આજુબાજુ અનેક સતી સંત અને સુરાઓના એમ કહેવાય કે સ્થાનકો આપણને જોવા મળશે. કંઈક સતી માતાના સ્થાનકો, કંઈક શુરવીરોના પાળિયાઓ, એમના પણ આપણને દર્શનનો લાભ મળશે મારા વાલા. આ બધી ખાંભીઓ, આ બધા પાળિયા એમનામ નથી ખોડાતા, પોતાના જીવતરના મૂલ્યના બલિદાન જેને દીધા હોય એમની આ બધી યાદી હોય મારા વાલા, એમના આ બધા પાળિયાઓ હોય. તો વઢવાણની ધરતીમાં તમે જ્યારે પણ હોય ત્યારે આ બધી જગ્યાએ દર્શન કરવા માટે આવવાનું ક્યારે ના ભૂલતા દોસ્તો. આ બધી આપણી ધરતી છે, આ બધી આપણી ધરોહર છે. અને વિશેષપણે આ બધી જગ્યાએ જ્યારે પણ આવીએ ત્યારે આપણે કચરો ના ફેંકીએ, તેમજ આપણા થકી આ બધી ધરોહરને કોઈ નુકસાન ન થાય એ આપણે ખાસ તકેદારી રાખવી. તો દોસ્તો, ફરીને મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, જય હો, જય હો સતી શ્રી રાણક દેવીજી માતાનો જય હો.